હનુમાન દાદાની.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હે ચરણ કમલ બલહારી ઓ ધવ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજ તો શનિવાર છે અને હનુમાન દાદાનો વાર છે અને આ દશામાની વિદાય છે.
હનુમાન દાદાનો વાર છે,
તો આજે થોડીક અંદર દશામાની થોડીક અંદર વિદાયની થોડીક ધૂન નાખેલી છે, કીર્તન ને એવું બધું બાયું ગાતી હતી.
શ્રાવણ મહિનાનો શનિવાર છે પેલો. કાલ દસમ જાગરણ.
અને જાગરણ એ કાલે સાંજે ગયું, એટલે આ દશામાની. તો સવાર સવારમાં આપણે મંદિરની આરતી કરી લઈ, પછી આપણે પાછા રસોડા વિભાગમાં મળીએ. શું કરે છે બધું, રસોઈમાં શું બનાવે છે બધું જોઈએ આપણે. એટલે આરતી કરી લઈએ આપણે.
જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ.
તો આપણે મંદિરે પગે લાગી લીધા, દીવાબત્તી કરી લીધા, દંડવત કરી લીધા છે. તો હવે જોઈએ રસોડા વિભાગમાં શું બને છે એમ. શેનું શાક છે?
કારેલાનું.
આખા કારેલાનું શાક છે એમ. અને અમારા ડેવિડભાઈ અહીંયા બેસી ગયા છે બ્રશ કર્યા વગરના.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને બધા?
બધા મજામાં જ છે.
જો રસોઈ બનાવવી બી આવો.
હમ હમ હાલો ફટાફટ રસોઈ બનાવો, તૈયાર કરો કમ્પ્લીટ એટલે.
હું કરી
હા હા, ફટાફટ રસોઈ બનાવો. અને અમારે અહીંયા કાનુડો તો હજી સૂતો છે, એને તો મજા આવી જાય, પંખો ચાલુ હોય ને ઉપર એટલે એને ધબધબાટી બોલાવે. પંખાનો અવાજ ક્યાં તમારે છીછોટિયો કાનુડો. એમાં શું છે, કાલે દશામાં ગયા હતા ને એટલે ધબધબાટી બોલાવી છે. ચોકલેટું ને બોકલેટું ને આરતી ને. શું છે ભાઈ તારે? હે ભાઈ, જો ડેવિડને મારે બોલાવાતો નથી.
એવું કરવાનું વિડીયો
લોટ બંધાઈ ગયો છે હવે. હાલ ફટોફટ રોટલી બને ને કે હું બનાવવા મળું.
મનન બનાવ તમ તારે, હું કઈ ના નહીં પડે.
હા, તું થોડી ના પાડ તને.
અટાણમાં મારે જરૂર જ હોય હંધાઈ
હા હા, એટલે તું કઈ રોટલી બનાવવાની થોડી ના પાડ. હાલ ફટોફટ ફટોફટ તૈયાર કરે એટલે હવા હાથ થઈ ગયા છે.
કા દેવી.
તમને આજ હનુમાનજી મંદિરના દર્શન કરાવીશ, તો તમે વિડીયો પૂરો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, મજા આવશે. આ શનિવાર છે ને, તો હનુમાનજીના દર્શન મંદિર છે ને ત્યાં તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આપણે આવ્યા છીએ બાળમુખી કષ્ટભંજન હનુમાન મંદિર. અંદર જઈને દર્શન કરાવું તમને. તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. સામે દર્શનમાં બધા લાઈનમાં ઊભા છે, જોઈ શકો છો. અંદર રામ લક્ષ્મણ જાનકી મૂર્તિ છે. અહીંયા નીચે હનુમાન દાદાની મૂર્તિ છે. એમાં પણ નાની મૂર્તિ છે હનુમાન દાદાની. નાની મૂર્તિ છે હનુમાન દાદાની. અહીંયા જલારામ બાપાની મૂર્તિ છે. આ સાઈડ રાધા કૃષ્ણની મૂર્તિ છે. અંદર સાંઈ બાબાનું મૂર્તિ છે, મંદિર છે. અહીંયા કાળિયા ઠાકર, શિવજીનો પોથિયો છે, માતાજીની મૂર્તિ, ગણપત દાદાની મૂર્તિ છે. અંદર mahadev શિવાલય છે. જોઈ શકો છો મંદિરની અંદર.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય કાશીનાથ, જય બોલેનાથ, જય
તો મિત્રો, આપણે સવારમાં હનુમાનજીના દર્શન કરી લીધા છે અને તમને એક સાધુ મહાત્મા બતાવું, શીપિયાના તાલ ઉપર ભજન ગાય છે, એ તમે સાંભળો.
મારીને મમતા હુઆ અબધૂતા, નમો ગુણેશા નમો હનુમંતા. દોજો ધામા કોણ બરવંતા, નમો ગુણેશા નમો હનુમંતા, નમો ગુણેશા નમો હનુમંતા. એ બાય મીરા કહે ગિરધર નાગો, બાય મીરા કહે ગિરધર નાગો, ચરણ કમલ બલહારી, એ ચરણ કમલ બલહારી, ઓ ધવજી કર.
તો મિત્રો, આપણે અહીં ચા પીવા આવી ગયા છે કાકાની હોટલે. તે પત્તીની ચા બનાવે છે. પત્તી આપણે તમે આ પત્તી જોવો ને, આ પત્તીની ચા બનાવે છે. તો મિત્રો, હું મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલનો વીડિયો જોવાનું નહીં ભૂલતા. કાલે છે રવિવાર, તો વીડિયો પૂરો જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આવતા બ્લોગમાં મળીશું. ત્યાં લગી બાય બાય.